પાટમાં, મારા શિવરા મંડપમાં મારી ગતગંગા ભેગી થાય ત્યાં કોઈ દિવસ ભેદભાવ ઊભો કરતા નહીં, બધાને એક હરખા રાખજો. અઢારે વરણ, રાજાનો દીકરો ઊભો હોય, બ્રાહ્મણનો ઊભો હોય, ગરીબ ઊભો હોય, માલદાર ઊભો હોય, એમાં કોઈ ભેદ ઊભા કરતા નહીં. બધાને એક હરખા રાખજો અને બધાની હાથમાં એક હરખો જ પ્રસાદ આવવો જોઈએ. આ મોટો છે ને આ નાનો છે, મારી પાસે એવું આવતું નથી. આ જાત છે, આ ભાત છે, એવું કાંઈ આવતું નથી. રક્તપિતિયા, કોઢિયા, ગરીબ ગુરબાન હોય એના ઉપર દયા કરજો. મારી સામે બેહીન ખોટું કરતા નહીં, મારા નામ ઉપર ખોટું પાખંડ કરતા નહીં. તમારા પ્રારબ્ધમાં હશે એ તમને મળી જાય, પણ મારો ઉપયોગ કરી અને મારું નામ લઈ અને તમે તમારું પેટ ન ભરતા. આ રામદેવજી મહારાજની આજ્ઞા. અને જો એવું તમે કરશો તો એ કર્મ તમારે ભોગવવા પડશે, એમાં મારે લેવા દેવા કાંઈ નથી.
બાળપણમાં મમ્મી મને.